રાજ્યમાં અવારનવાર આગ લાગવાની ઘટના બનતી હોય છે, ત્યારે ફરી એકવાર વડોદરામાં આગ લાગવાની ઘટના બની હતી. વડોદરાની સયાજી હોસ્પિટલમાં ENT વિભાગમાં આગ લાગવાની ઘટના બની. ફાયર બ્રિગેડના જવાનોએ ઘટના સ્થળ પર પહોંચી સ્થિતિ કાબૂમાં લીધી હતી. વડોદરાની સયાજી સિવિલ હોસ્પિટલના ENT વિભાગના ઓપરેશન થિયેટરમાં સવારે આગ લાગતા ભારે નુકસાન થયું હતું. હોસ્પિટલના કાન, નાક અને ગળા વિભાગના ઓપરેશન થિયેટરમાં લાગેલું આગનું કારણ વેન્ટિલેટરમાં શોર્ટ સર્કિટ હોવાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું છે. આગ લાગતા ચારે બાજુ ધુમાડાના ગોટે ગોટા છવાયા હતા. બનાવના પગલે હોસ્પિટલના સ્ટાફમાં ભારે નાસભાગ પણ મચી હતી અને કેટલાક પેશન્ટોને શિફ્ટ પણ કરવા પડ્યા હતા. આગની જાણ થતાં જ ફાયર બ્રિગેડના જવાનો બીએસ સેટ પહેરીને ઓપરેશન થિયેટરમાં ગયા હતા અને જોખમી કામગીરી કરી આગ કાબૂમાં લીધી હતી. આગના કારણે એસી, વેન્ટિલેટર, ઓપરેશન થિયેટરનું ફર્નિચર, વાયરિંગ તેમજ અન્ય સાધનોને ભારે નુકસાન થયું છે.
તો બધી સ્વિચો ચાલુ કરી, પછી મેં સ્વિચ ચાલુ કરવા ગયા ને એટલે એકદમ ભડાકો થયો અને અમારા કસકભાઈ કરીને હતા ને તો અહીંયા ડ્રેસિંગ કરતા હતા, એટલે જેવી આગ લાગી એટલે ફટાફટ બધા પેશન્ટને ડ્રેસિંગ કરતા હતા અમારા કસકભાઈ ડૉક્ટર, એટલે ફટાફટ એ લોકો બહાર કાઢ્યા અને પેશન્ટોનો સટાસટ એમાં જેવી સ્વિચ ચાલુ કરીને વેન્ટિલેટર જે એનએસએસસી વાળાની પેલી ટ્રોલી આવે ને એમાંથી એકદમ ફાટ ફાટ થવા માંડી.
કોઈ પેશન્ટ હતા ખરા? એટલે આગ શામાં લાગી આગ? એટલે વેન્ટિલેટર અંદર હતું?
હા, જે એનએસસીસી વાળાની મોટી ટ્રોલી આવે છે એમાં એકદમ જેવી સ્વિચ પાડીને એમાં જેવું થયું.
તો એને શું વેન્ટિલેટર કહેવાય, શું કહેવાય?
એ મને નથી ખબર, પણ મારા એનએસસીસી વાળા બે બહેનો મને ફટાફટ કહેવા લાગ્યા કે તમે ફાયર બ્રિગેડ વાળાને બોલાવો, એટલે મેં અમારા સુપરવાઇઝર જે જયભાઈ છે એમને કોલ કર્યો.
તો તમે અહીં શામાં નોકરી કરો છો?
અહીંયા મેં સર્વન્ટમાં અંદર ઓટીમાં છું.